Chhota Udepur જિલ્લાના સંખેડા તાલુકાના ટીંબા સબ સેન્ટર આરોગ્ય ટીમની પ્રશંસનીય કામગીરી, લોકોએ વ્યક્ત કરી ખુશી. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ટીંબા ગામે આરોગ્ય વિભાગ દ્વારા સરાહનીય આરોગ્ય ચકાસણી અને જનકલ્યાણની પ્રવૃત્તિઓ યોજવામાં આવી. ગામ આવેલ ટીંબા સબ સેન્ટર દ્વારા આયોજિત આ કેમ્પમાં ગ્રામજનો માટે ઉપયોગી વિવિધ આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં આવી. આ કામગીરી દરમિયાન આયુષ્માન કાર્ડ અને આભા કાર્ડ બનાવવામાં આવ્યા તથા બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ જેવી જીવનશૈલીજન્ય બીમારીઓની તપાસ પણ કરવામાં આવી. આ સેવા ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના લોકોને આરોગ્યલક્ષી જાણકારી અને લાભ આપવા માટે યોજાઈ હતી. આ અભિયાનમાં ચો Community Health Officer M P H W, Male Health Worker F H W, Female Health Worker અને આશા કાર્યકરોની નિષ્ઠાપૂર્વકની ભાગીદારી રહી હતી. તેમની ટીમ વર્ક અને સેવા ભાવનાથી સ્થાનિક લોકોએ ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો. રિપોર્ટર પ્રશાંત પરમાર, ટીંબા, સંખેડા.
આજ રોજ ટીંબા ગામે ભાટપુર આરોગ્ય વિભાગના કર્મચારીઓ આવેલ હોય, તેઓએ આયુષ્યમાન કાર્ડ અને આભા કાર્ડની સારામાં સારી સેવા કરેલી હોય, તેમજ સર્વેના બને તેટલા બધા જ વ્યક્તિઓનો ડાયાબિટીસ ચેક કરેલ હોય. એમનો ખૂબ ખૂબ આભાર. સુભાષભાઈ.